તો Gujarat First બઝર વાગી ચૂક્યું છે અને બિગ બ્રેકિંગ બની રહ્યા છે. દેવાયત ખવડ સામે ફરિયાદ નોંધાઈ છે. જી હા, ધ્રુવરાજસિંહ પર હુમલા મામલે આખરે પોલીસ ફરિયાદ થઈ છે. દેવાયત ખવડ સહિત 15 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. તાલાલા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. હત્યાનો પ્રયાસ સહિતના ગુના હેઠળ આખરે ફરિયાદ નોંધાઈ છે. જે સીસીટીવી ફૂટેજ પર આ ઘર્ષણના સામે આવ્યા હતા, જેમાં ક્રેટા કે ફોર્ચ્યુનર કાર દેખાઈ રહી છે અને હવે ધ્રુવરાજસિંહ પર હુમલા મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દેવાયત ખવડ સહિત 15 લોકો સામે આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. મહત્વનું છે કે હત્યાનો પ્રયાસ સહિતના ગુના દાખલ કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સહયોગી વિકાસ લાઈવ જોડાઈ ગયા છે. વિકાસ, આખરે દેવાયત ખવડ સામે ફરિયાદ નોંધાઈ ગઈ છે, 15 લોકો તેમની સાથે અને હત્યા સહિતના ગુના દાખલ થયા છે. વિકાસ.
બિલકુલ દીપિકા, એનો મતલબ કે હવે દેવાયત ખવડની મુશ્કેલી વધી ચૂકી છે, કારણ કે હવે તેમની સામે ઓફિશિયલી એફઆઈઆર દાખલ થઈ ચૂકી છે. વેરાવળના જે ડીવાયએસપી છે વીઆર ખેંગાર સાહેબ, તેમની સાથે પણ અમે વાતચીતનો પ્રયત્ન કર્યો હતો. જ્યારે આખો આ મામલો બન્યો ત્યારે ડીવાયએસપી પોતે સ્થળ તપાસ માટે પહોંચ્યા હતા અને અમારી ઓફ the record વાત થઈ હતી ત્યારે ડીવાયએસપી સાહેબે એમ કહ્યું હતું કે જ્યારે આ જે ફરિયાદી પક્ષ છે એ જ્યારે તૈયાર થશે ત્યારે અમે ફરિયાદ દાખલ કરી લઈશું, અને પછી એમણે હવે તૈયાર થઈ ગયા છે. અને જે કઈ કઈ કલમ લગાવવામાં આવી છે, દેવાયત ખવડ સહિત 15 લોકો સામે આ ફરિયાદ છે. તાલાલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. બીએનએસ 109 એટલે કે ખૂનની કોશિશની આમાં કલમ લગાવવામાં આવી છે. બીએનએસ 311 વાહન ભટકાવવું અથવા મૃત્યુ નિપજાવવાની કોશિશ, લૂંટ કરવી, આ ગુનો પણ દાખલ થયો છે. બીએનએસ 118 એટલે કે ભયંકર હથિયાર વડે ઈજા પહોંચાડવી, આ ગુનો પણ દાખલ થયો છે. કલમ 198 નુકસાની પહોંચાડવી, કલમ 191 ગેરકાયદેસર મંડળી રચવી, 193 કલમ લગાવવામાં આવી છે. 61 કલમ પણ લગાવવામાં આવી છે એટલે કે ગુનાહિત ષડયંત્ર રચવું, 352 એટલે કે ઈરાદાપૂર્વક ઉશ્કેરવા અથવા તો અપમાનિત કરવા, 351 એટલે કે ધમકી આપવી. આટલી કલમ દેવાયત ખવડ સહિત 15 લોકો સામે લગાવવામાં આવી છે. હવે પોલીસ દેવાયત ખવડને પકડશે અને આવી ધારાઓ લાગેલી છે કે જેમાં સીધા જામીન પણ તમને મળી શકતા નથી એવી પરિસ્થિતિ છે. ખૂબ જ ગંભીર મામલો છે ને જે ધ્રુવરાજસિંહ એમનું ઓફિશિયલ સ્ટેટમેન્ટ છે, એમણે હોસ્પિટલના બિછાનેથી નિવેદન મીડિયા સમક્ષ એવું આપ્યું હતું કે આ લોકો તો પહેલા આવ્યા, ગાડીને ટક્કર મારી, 5 જેટલી ગાડી આવી ટક્કર મારી હતી અને પછી જે લોકો સામે આવ્યા હતા માસ્ક પહેરીને આવ્યા હતા, મને ધમકાવવાનો પ્રયત્ન કર્યો. અંતે વાત કરતી વખતે માસ્ક થોડું નીચે ઉતર્યું એટલે મને ખબર પડી કે આ તો દેવાયત ખવડ છે. અને દેવાયત ખવડે એમ કહ્યું હતું, જે ધ્રુવરાજસિંહના શબ્દો છે, કે 2 નંબરની રિવોલ્વર લઈને આવ્યો અને ધમકાવવાનો પ્રયત્ન કર્યો, જો મારી સામે ફરિયાદ કરીશ તો આ પછી તને અહીંયા જ પતાવી દેવાનો છે, આવી ધમકી આપ્યાનો આરોપ છે. એટલે કે હત્યાની કોશિશનો ગુનો દાખલ થયો છે. ગંભીર હથિયાર વડે ઈજા પહોંચાડવી એ ગુનો પણ દાખલ થયો છે. અને હવે જો દેવાયત ખવડ અહીંયાથી ક્યાંય પણ જશે તો એમની મુશ્કેલી ઓર વધવાની છે. અહીંયા સારી બાબત એ છે કે દેવાયત ખવડ સામેથી પોલીસ સ્ટેશન હાજર થઈ જાય એ પણ જરૂરી છે. આ બધાની વચ્ચે હવે એક સીસીટીવી પણ સામે આવ્યા છે. એ સીસીટીવીમાં દેવાયત ખવડની ગાડી જતી હોય તેવો દાવો થઈ રહ્યો છે, જોકે હજુ પણ તપાસ ચાલી રહી છે. બીજી સૌથી મહત્વની બાબત એ કે દેવાયત ખવડ ત્યાં હતા કે કેમ, પોલીસે ફરિયાદ તો દાખલ કરી, પરંતુ આગળ હવે તપાસમાં શું બહાર આવે છે અને આખો જે ધ્રુવરાજસિંહ હોય કે પછી જે બીજા ભગવતસિંહજીને લોકો હોય એમનું તો આપણે આખું પ્રકરણ જોયું, પરંતુ દેવાયત ખવડ એમનો આખો જે મામલો છે, એમનું પોતાનું જે સ્ટેન્ડ છે, એમનું નિવેદન એ પણ સામે આવવું જરૂરી છે. દેવાયત ખવડ જ્યારે સામે આવે છે એ શું કહે છે, એમની જુબાની શું કહે છે એ પણ જોવાનું રહેશે. પરંતુ અત્યારે જે રીતની દીપિકા એફઆઈઆર દાખલ થઈ છે, દેવાયત ખવડ એમના જે લોકો છે એ લોકોની મુશ્કેલી ખૂબ જ વધી છે. જી.
જી બિલકુલ, આભાર વિકાસ જોડાયા તે બદલ. એટલે કે ડાયરાના કલાકાર દેવાયત ખવડની હવે મુશ્કેલીમાં વધારો થઈ ગયો છે. વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.